ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીની 133મી જન્મ જયંતિની ભરૂચ શહેર જિલ્લામાં ઉજવણી કરાઈ. ડોક્ટર બાબાસાહેબ આંબેડકર એક કાયદાશાસ્ત્રી, રાજનેતા, તત્વચિંતક, ઇતિહાસકાર અને અર્થશાસ્ત્રી તેમજ અનેક વિષયના જ્ઞાતા હતા. તેઓ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના હુલામણા નામથી પણ જાણીતા છે. તેઓએ ભારતીય બંધારણ સભામાં નિભાવેલી જવાબદારીને કારણે તેમને બંધારણના ઘડવૈયા તરીકે પણ ઓળખવામાં આવે છે. દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની આજરોજ તારીખ 14 એપ્રિલ 2024ને 133મી જન્મ જયંતિની ભરૂચ શહેર અને જિલ્લામાં ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. રેલી સહિતના વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. બાબાસાહેબ અમર રહોના નારા સાથે રાજકીય પક્ષો તથા સામાજિક, સ્વૈચ્છિક સંસ્થાઓ અને અન્ય સંગઠનોએ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કર્યા હતા.
આવાજ દો! કેટલા રે કેટલા, કેટલા રે કેટલા?